નમસ્કાર, નમસ્તે વાલા વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? હું વિશાલ વાઢેર આપ સર્વેનું આપની પોતાની મનગમતી YouTube channel Ocean Coaching Classes online education platform પર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છે ખાસ એવું ધોરણ છ વિષય ગણિત ની ગાલા સ્વાધ્યાય પોથી ચેપ્ટર નંબર બે પૂર્ણ સંખ્યાઓની પ્રવૃત્તિઓ જોવાના છીએ. તો તૈયાર છો પ્રવૃત્તિ જોવા માટે? તો ફટાફટ વિડીયો લાઈક કરી દો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુનું બેલ આઇકન દબાવી દેજો. રેડી છે? ચેપ્ટર એક અને બે ના વિડીયોની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકેલી છે, જોઈ લેવા વિનંતી. નેક્સ્ટ, ચાલો પ્રવૃત્તિઓ. આડા અને ઊભા સરવાળા કરી જવાબ લખો. પહેલા આડા સરવાળા કરવાના અને પછી ઊભા સરવાળા કરવાના છે. રેડી? ચલો, પહેલો આડો સરવાળો બે લાખ ચોત્રીસ હજાર એકસો ત્રેસઠ, એક લાખ સાઠ હજાર પાંચસો બ્યાસી, એક લાખ નેવ્યાસી હજાર બસો એકોતેર. તો આ સરવાળો કરવો તો બે ત્રણ રીત છે આની, પણ આપણે એક સિમ્પલ મેથડથી કરીશું. રેડી? દર વખતે લખી લઈશું જેવી રીતના સરવાળા થાય છે તે. બે લાખ ચોત્રીસ હજાર એકસો ત્રેસઠ, એક લાખ સાઠ હજાર પાંચસો બ્યાસી, એક લાખ નેવ્યાસી હજાર બસો એકોતેર. આવું દર વખતે કરવું જરૂરી ના હોય. એકમના અંક દ્વારા, પછી દશકના, પછી સોના, પછી હજાર, દસ હજાર, લાખના સ્થાનના સરવાળા કરીને પણ મેળવી શકાય છે, પરંતુ આપણે ગણીએ છીએ. ચાલો, ત્રણ ને બે, પાંચ ને એક, છ, છ, આઠ અને સાત. જોઈએ જો છ સાત આઠ ક્રમિક સંખ્યા, તો વચ્ચેની સંખ્યા ગુણ્યા ત્રણ કરી દેવાનું. સાત તેર એકવીસ નો એકડો વધી પડી બે. પાંચ છ સાત આઠ નવ દસ શૂન્ય વધી એક, નવ ને એક દસ ને ચાર ચૌદ નો ચોગડો વધી એક, છ ને ત્રણ નવ ને એક દસ ને આઠ અઢાર નો આઠ વધી એક, એક ને એક બે, ત્રણ ચાર ને એક પાંચ, પાંચ લાખ ચોર્યાસી હજાર સોળ, પાંચ લાખ ચોર્યાસી હજાર સોળ. નેક્સ્ટ, બીજો આડો સરવાળો કરવાનો. ત્રણ પંદર આઠસો છાસઠ, બસો અઠ્ઠાણું છસો સુડતાલીસ, બસો ત્રાણું ચારસો અડસઠ. ચલો, જોઈએ એવું છ સાત આઠ, તો સાત તેર એકવીસ નો એકડો વધી પડી બે, છ ને ચાર દસ ને આઠ અઢાર નો આઠ વધી એક, છ ને ચાર દસ ને નવ ઓગણીસ ના નવ વધી એક. તમને ખ્યાલ આવી જવો જોઈએ, છ ને ચાર દસ ને આઠ અઢાર ને એક ઓગણીસ, ઓગણીસ નો નવ ને વધી એક. તો એ કેલ્ક્યુલેશન મગજમાં સ્પીડમાં કરવાની રહેશે, બરાબર છે મારા વાલા? ચાલો, તો જોઈએ ત્રણ ને આઠ અગિયાર, અગિયાર ને એક બાર, બાર ને પાંચ સત્તર ના સાત વધી એક, નવ ને એક દસ, નવ ને એક દસ, દસ ને દસ વીસ નું શૂન્ય વધી પડી બે, ત્રણ ને બે પાંચ, પાંચ ને ચાર નવ. તો કેટલો જવાબ આવશે? નવ હજાર સોરી નવ લાખ સાત હજાર નવસો એક્યાસી. એના પછીનું નેક્સ્ટ બસો ચોસઠ એકસો ઓગણપચાસ, એના પછી ત્રણસો ચાર એકસો ચોપન, એના પછી એકસો ચોર્યાસી એકસો ત્યાસી, નવ ને ચાર તેર નો તેર, તેર ને ત્રણ સોળ નો છગડો વધી એક, આઠ ને પાંચ, જેમ ના ખ્યાલ આવે તો પાંચ ને ચાર નવ, નવ ને એક દસ, દસ ને આઠ અઢાર ને આઠ વધી એક, એક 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 ચાર વાર એટલે ચાર, ચાર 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 બાર બે એક, આઠ ને છ ચૌદ, ચૌદ ને એક પંદર ના પાંચ વધી એક, બે ને એક ત્રણ, ત્રણ ને ત્રણ છ ને એક સાત, સાત લાખ બાવન હજાર ચારસો છ્યાસી. આપણા આડા સરવાળા થઈ ચુક્યા છે. હવે આપણે ગણીશું ઊભા સરવાળાઓ. ઊભા સરવાળા તો ખૂબ સરળ છે. ત્રણ ને છ નવ, નવ ને નવ અઢાર ના આઠ વધી એક, છ ને ચાર દસ, દસ ને છ સોળ ને એક સત્તર ના સાત વધી એક, આઠ ને એક નવ ને એક દસ, દસ ને નીચેનો એક અગિયાર નો એકડો વધી એક. ચાલો જોઈએ, ચાર ને પાંચ નવ, નવ ને એક દસ, દસ ને ચાર ચૌદ નો ચોગડો વધી એક, છ ને એક સાત, સાત ને ત્રણ દસ, દસ ને એક અગિયાર નો એક વધી એક, બે ને ત્રણ પાંચ, પાંચ ને ત્રણ આઠ, આઠ લાખ ચૌદ હજાર એકસો અઠ્યોતેર. નેક્સ્ટ સરવાળો કરીએ. બે ને સાત નવ, નવ ને ચાર તેર નો તગડો વધી એક, આઠ ને એક નવ, નવ ને ચાર તેર, તેર ને પાંચ અઢાર નો આઠ વધી એક. નેક્સ્ટ જોઈએ, પાંચ ને એક છ, છ ને છ બાર, બાર ને એક તેર નો તગડો વધી એક, ઝીરો ને એક એક આઠ, આઠ ને એક કેટલા થશે નવ, નવ ને ચાર તેર નો તગડો વધી એક, છ ને એક સાત, સાત ને નવ સોળ નો છગડો વધી એક, ત્રણ ને બે પાંચ ને છ ને એક સાત, સાત લાખ ત્રેસઠ હજાર ત્રણસો ત્યાસી. નેક્સ્ટ જોઈ લઈએ. આઠ ને એક નવ, નવ ને ત્રણ બાર નો બગડો વધી એક, સાત ને એક આઠ, આઠ ને છ, આઠ ને છ ચૌદ, ચૌદ ને આઠ બાવીસ નો બગડો વધી પેઢી બે, બે ને બે ચાર, ચાર ને ચાર આઠ ને એક નવ. નેક્સ્ટ, હા આઠ ને એક નવ બરાબર છે. નવ ને ત્રણ બાર, બાર ને ચાર સોળ નો છગડો વધી પડી એક, આઠ ને એક નવ, નવ નવ અઢાર, અઢાર ને આઠ છવ્વીસ નો છગડો વધી પડી બે, બે ને એક ત્રણ, ચાર પાંચ ને છ, છ લાખ છાસઠ હજાર નવસો બાવીસ. હવે જુઓ, હવે જુઓ, હવે જુઓ, આનો આડો સરવાળો કરો કે ઊભો કરશો બધો સરખો જ આવશે. જોવું છે? ચાલો બંને સરવાળા ટ્રાય કરીએ. પેલા આડો સરવાળો કરીએ. આઠ ચૌદ એક અઠ્યોતેર, સાત ત્રેસઠ ત્રણ ત્યાસી, છ છાસઠ નવ બાવીસ, આઠ ને બે દસ ને ત્રણ તેર નો તગડો વધી એક, આઠ ને બે દસ ને સાત સત્તર ને એક આઠ અઢાર નો આઠ વધી એક, નવ ને એક દસ, દસ ને ત્રણ તેર ને એક ચૌદ નો ચોગડો વધી એક, છ ને ચાર દસ ને ત્રણ તેર ને એક ચૌદ નો ચોગડો વધી એક, છ ને છ બાર, બાર ને એક તેર ને એક ચૌદ નો ચોગડો વધી એક, સાત તેરી જોજો આ એકવીસ ને એક બાવીસ. રેડી છે? તો કેટલા થઈ જશે અહીંયા? હા, બાવીસ લાખ ચુમ્માલીસ હજાર ચારસો ત્યાસી. હવે આપણે ઊભા અંકોનો સરવાળો કરી લઈએ, ઊભા આંકડાનો. છ ને એક સાત, સાત ને છ તેર નો તગડો વધી એક, આઠ ને એક નવ ને એક દસ ને આઠ અઢાર નો આઠ વધી એક, નવ ને એક દસ, દસ ને ચાર ચૌદ નો ચોગડો વધી એક, સાત ને બે નવ ને એક દસ, દસ ને ચાર ચૌદ નો ચોગડો વધી એક, આઠ ને એક નવ, નવ ને પાંચ ચૌદ નો ચોગડો વધી એક, નવ ને એક દસ, દસ ને પાંચ પંદર, પંદર ને સાત બાવીસ. આવી ગયો બાવીસ લાખ ચુમ્માલીસ હજાર ચારસો ત્યાસી ફાઇનલ જવાબ. બસ, તો આવી જ રીતે આપણે કરવાના હોય સરવાળા. રેડી? આડા ને ઊભા સરવાળા થઈ ગયા. નેક્સ્ટ તમારી માટેની સરસ મજાની પીડીએફ પીડીએફ ને પીપીટી અવેલેબલ છે. ક્યાંથી? તો મળવાના છે ગાલા સ્વાધ્યાય પોથીના સોલ્યુશનની પીડીએફ, સ્વ અધ્યયન પોથી, સમજૂતીના સ્વાધ્યાયના પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર સોલ્યુશન હોય કે યુનિટ ટેસ્ટના આઈએમપી પેપર કે પ્રશ્નો હોય કે અસાઇનમેન્ટ હોય, બધું જ મળી જશે. વોટ્સઅપ પર મેળવવા કોન્ટેક્ટ કરી લેજો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન પર. બરાબર છે? ખાસ યાદ રાખજો. ને એપ્લિકેશન પર પીડીએફ અવેલેબલ છે. એપ્લિકેશનની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં છે ને એપ્લિકેશનનું નામ Ocean Coaching Classes જ છે, બીજું એક પણ રાખેલું નથી, બદલાવેલું નથી. બરાબર છે? નેક્સ્ટ પ્રશ્ન બે, બાદબાકી કરી જવાબ લખો. બાદબાકી કરવાની પહેલાની બાદબાકી કરીએ. નવ લાખ છેતાલીસ હજાર પાંચસો અડસઠ માઇનસ ત્રણ લાખ ઓગણસાઠ હજાર છસો નેવ્યાસી. ચાલો કરીએ બાદબાકી. જો આઠ માંથી નવ બાદ ન થાય એટલે આઠ ના થઈ જાય અઢાર, છ ના થઈ જાય પાંચ. અઢાર માંથી નવ જાય તો નવ, પાંચ માંથી આઠ ન જાય એટલે પાંચ પાસે દસકો લેવાનો એટલે પાંચ ના થઈ જાય પંદર અને આ પાંચ ના થઈ જાય ચાર. પંદર માંથી આઠ જાય સાત વધે, ચાર માંથી છ ન જાય એટલે દસકો લેવાનો, ચાર ના થઈ જાય ચૌદ, આગળ વાળા છ ના થઈ જાય પાંચ. ચૌદ માંથી છ જાય તો આઠ વધે, પાંચ માંથી નવ ન જાય, પાંચ માંથી નવ ન જાય એટલે ત્યાં લીધો દસકો એટલે પંદર ને ચાર ના થઈ ગયા ત્રણ. પંદર માંથી નવ જાય એટલે છ વધે, ત્રણ માંથી પાંચ ન જાય એટલે તેર અને અહીંયા લીધો દસકો એટલે આઠ. તેર માંથી પાંચ જાય તો આઠ, આઠ માંથી ત્રણ જાય તો પાંચ. પાંચ લાખ છ્યાસી હજાર આઠસો ઓગણએંસી, પાંચ લાખ છ્યાસી હજાર આઠસો ઓગણએંસી. નેક્સ્ટ સાત લાખ અડતાલીસ હજાર નવસો ચાર માઇનસ બે લાખ ઓગણસાઠ હજાર ચારસો સત્યાસી. બાદબાકી કરવાની. તો ચાર માંથી સાત ન જાય એટલે આ ચૌદ, એ કેટલા લીધા આપણે? ચૌદ. જોજો ઝીરો નથી એટલે એની પાસે આ નવ થઈ જશે અને આ નવ ના થઈ જશે આઠ. રેડી છે? ખાસ ધ્યાન રાખજો. તો ચૌદ માંથી સાત જાય તો સાત, નવ માંથી આઠ જાય તો એક, નવ માંથી ચાર જાય તો ચાર, આઠ માંથી નવ ન જાય એટલે ત્યાં અઢાર, ચાર ના થઈ જાય ત્રણ, અઢાર માંથી નવ જાય તો નવ, ત્રણ માંથી પાંચ ન જાય દસકો લીધો તેર, છ, તેર માંથી પાંચ જાય તો આઠ અને છ માંથી બે જાય તો ચાર. તો ચાર લાખ નેવ્યાસી હજાર ચારસો સત્તર. રેડી? નેક્સ્ટ દાખલા જોઈએ. ત્રીજો, પાંચ લાખ ત્રણ હજાર આઠ, પાંચ લાખ ત્રણ હજાર આઠ માઇનસ બે લાખ પિસ્તાલીસ હજાર ત્રણસો ઓગણપચાસ. કરીએ બાદબાકી. આઠ માંથી નવ ન જાય એટલે આઠ ના થઈ જશે અઢાર, દસકો લઈએ, ઝીરો ના થઈ જાય નવ, ઝીરો ના થઈ જાય નવ, ત્રણ ના થઈ જાય બે. યાદ રાખવાનું કઈ રીતે દસકો ઉડાડવાનો છે. રેડી છે? ચાલો, અઢાર માંથી નવ જાય તો નવ, નવ માંથી ચાર જાય તો પાંચ, નવ માંથી ત્રણ જાય તો નવ માંથી ત્રણ જાય તો છ, સોરી સોરી આઠ લખી ગયા, છ આવશે, છ. અને બે માંથી પાંચ ન જાય એટલે દસકો લીધો એટલે થઈ ગયા બાર, અહીંયા નવ અને અહીંયા ચાર. બાર માંથી પાંચ જાય તો સાત, નવ માંથી ચાર જાય તો પાંચ ને ચાર માંથી બે જાય તો બે. તો બે લાખ સત્તાવન હજાર છસો ઓગણસાઠ. નેક્સ્ટ જોઈએ આપણે આઠ લાખ દસ હજાર પચીસ માઇનસ પાંચ લાખ છવ્વીસ હજાર નવસો અઢાર. બાદ બાકી કરતા આવડે એટલે દાખલા થઈ જાય સોલ્વ. ચાલો, પાંચ માંથી આઠ ન જાય એટલે પંદર, બે માંથી એક નહીં તો આપણે દસકો લઈએ એક, એટલે પંદર માંથી આઠ જાય તો સાત, એક માંથી એક જાય તો ઝીરો, દસ માંથી નવ ન જાય એટલે અહીંયા દસ, અહીંયા નવ, એક નું થઈ જશે ઝીરો. દસ માંથી નવ જાય તો એક, નવ માંથી છ જાય તો ત્રણ, ઝીરો માંથી બે ન જાય એટલે દસકો લીધો એટલે દસ અને આઠ ના થઈ ગયા સાત, દસ માંથી બે જાય તો આઠ અને સાત માંથી પાંચ જાય તો બે, બે લાખ ત્યાસી હજાર એકસો સાત. દસકો કેવી રીતે લેવો ખાસ ધ્યાનથી જોવાનું છે. એક એક સ્ટેપનો દસકો લેવાનો. જો ઝીરો હોય તો બબે ત્રણ ત્રણ સ્ટેપ આવતા હોય તે લેવાનો, બાકી દસકો લેવામાં એક એક સ્ટેપ જ આગળ જવાનું, એક સાથે કુદાકા ભેર મારે કરે જવાનું નથી થતું. બરાબર છે? કૂદકા મારો છો ને એક સાથે એટલે તકલીફ પડે છે, ત્યાં ભૂલ થાય છે આપણે. બરાબર છે? જોઈએ ચાલો નેક્સ્ટ. તમારી માટે આવું જ ગણિત સમજવા માટે મેં બનાવ્યો પોટેટો બેચ, તમારા ગણિતને સરળ બનાવવા માટે, જેની અંદર તમને મળી જવાનું છે ગણિતની થિયરી, સ્વાધ્યાયના સોલ્યુશન, લાઈવ ડાઉટ સેશન અને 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 ખાસ સાંભળી લેજો વોટ્સઅપ સપોર્ટ. તમારા પ્રશ્નો હોય, મૂંઝવતા પ્રશ્નો હોય, વોટ્સઅપમાં મને મોકલી આપવાના. પોટેટો બેચના ગ્રુપમાં હું તમારું તેનું સોલ્યુશન બને એટલું ઝડપથી મોકલી આપીશ. બરાબર છે? ચાલો, તો આવી જ સરસ મજાની પોટેટો બેચ છે. માત્ર ત્રણસો પાસઠ રૂપિયામાં આખું વર્ષ જે તમારા એક વખતના બહારના નાસ્તા કરતા પણ ઓછું છે. બહાર ક્યાંક આપણે જમવા ગયા હોય એવા અથવા ફેમિલી સાથે નાસ્તો કરવા નીકળીએ ને તો એ આપણું બિલ બસો અઢીસો રૂપિયા બની જાય, એની જેટલું જ બોલો, થોડુંક થોડુંક એટલું તો થાય ને યાર. ને જમવા ગયા હોય તો તો બે પાંચ હજાર રૂપિયાનું બિલ બની શકે છે, આપણું ફેમિલી મોટું હોય તો. એની કરતા કેટલું સસ્તું. અને આખા વર્ષનું ગણિત શીખવાડશું, કારણ કે ધોરણ છ છે ને તો તમારો પાયો છે, એ પાયાને મજબૂત કરવા માટેની બેચ એટલે પોટેટો બેચ, બરાબર છે? ફટાફટ જોજો, ખરીદી લેજો અને વધારે માહિતી જોઈએ તો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન પર કોન્ટેક્ટ કરજો અને ડેમો લેક્ચરની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી છે, ડેમો જો, ત્યારબાદ ખાતરી કરો અને પછી જ ખરીદો. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન ત્રણ, સ્ટારની જગ્યાએ કયો અંક આવે તે વિચારીને લખો. શું કીધું? સ્ટારની જગ્યાએ, સ્ટારની જગ્યાએ અંક કહેવાના છે. જો આ બધા ખાલી જગ્યા દેખાય ને, અહીંયા એક, આ બીજી ખાલી જગ્યા દેખાય છે, અહીંયા એક દેખાય છે, અહીંયા બે ખાલી જગ્યા દેખાય છે. આ બધી જગ્યાએ અંક લખવાના છે. શું લખવાના છે? અંક લખવાના છે. તો સર ત્યાં કયો અંક આવે અમને કેમ ખબર પડે? તો જો તમને ખબર પડશે. કેવી રીતે પડશે અંકની ખબર? ચાલો તો જોઈએ આપણે. જો પેલો સ્તંભ અહીંયા શું છે? સરવાળો છે. અહીંયા કરવાનું શું છે? સરવાળો. નીચે સરવાળાનો જવાબ આપી દીધો છે. તો અહીંયા એવી તો કઈ બે સંખ્યાનો સરવાળો કરીશ? જોજો અહીંયા હું પેલા તમને બતાવી દઉં કે હું બોક્સ કરી દઉં છું. આ એક બોક્સ છે, આ બીજું બોક્સ છે, અહીંયા બોક્સ છે અને અહીંયા તો બે બોક્સ છે, બરાબર છે? અહીંયા બે અંકો છે આપણે. તો ઝીરો ઝીરોમાં તો એવી કઈ સંખ્યા ઉમેરી તો મને પાંચ મળે? તો સર ત્યાં તો તમારે પાંચ જ લખવું પડે. ત્યાં શું લખવું પડે? પાંચ. એ હું ઉપર લખું છું, બરાબર છે? ચાલો તો પાંચ વત્તા ઝીરો એટલે પાંચ. અહીંયા કે દસકાની કોઈ માથાકૂટ નથી. છ વત્તા ખાલી જગ્યા કરું તો સાત મળે. સર છ વત્તા એક કરો ને તો સાત મળે. ઓકે ચલો નેક્સ્ટ, એક વત્તા ખાલી જગ્યા કરો તો પાંચ મળે. સર એક વત્તા ચાર કરો ને તો પાંચ મળે. અમારે જો આ લાઈનમાં જોવાનું સાત જોઈએ છે સરવાળો, તો ત્રણ વત્તા કેટલા કરો તો સાત મળે? સર ચાર કરો તો સાત મળે. ચાલો ત્રણ વત્તા કેટલા એ પાંચ મળે, બે પાંચ મળે અને બે વત્તા ચાર એ છ. તો ચાલો જોઈ લઈએ આપણે. યસ ચાર આવે છે, અહીંયા પાંચ આવે, અહીંયા બે, અહીંયા ચાર ને અહીંયા એક. યસ આપણે લાવેલો જવાબ સાચો છે. હવે સરવાળો કરીને જોઈજો. પાંચ વત્તા ઝીરો પાંચ, છ વત્તા એક સાત, એક વત્તા ચાર પાંચ, ચાર વત્તા ત્રણ સાત, ત્રણ વત્તા બે પાંચ, બે વત્તા ચાર છ. બોલો કેટલું ઈઝી છે. ચલો એવી જ રીતે આપણે બીજો પ્રશ્ન કરીએ, કારણ કે શું છે? બુદ્ધિ કસોટી છે, બુદ્ધિની કસોટી કરવાની છે. ચાલો તો એક અહીંયા બોક્સ આવશે, એક બોક્સ અહીંયા આવશે અને બીજું બોક્સ અહીંયા આવશે. ચલો પાંચ વત્તા કેટલા કરું તો ત્રણ આવે? પાંચ વત્તા પાંચ દસ થાય, પાંચમાં મારે એવું તો શું ઉમેરવું પડે? હવે વદ્દીમાં જવું પડશે. ઓ ભાઈ, શેમાં જવાનું? વદ્દી વાળી સંખ્યાઓ આવશે. રેડી છે? પાંચ વત્તા કેટલા કરવાથી એકમનો અંક ત્રણ બને? તો પાંચ વત્તા આઠ, જો પાંચ વત્તા આઠ બરાબર કેટલા બને? તેર. તેર નો એકમનો અંક ત્રણ, વદ્દીમાં જશે એક, એટલે અહીંયા વદ્દી આવી ગઈ એક. રેડી છે? અહીંયા લખવાનું નથી, આપણે જસ્ટ સમજવા માટે. રેડી? ત્રણ ને એક ચાર, અહીંયા ઓકે રેડી છે. ચાલો, છ માં કેટલા ઉમેરીએ તો આઠ મળે? સર છ માં બે ઉમેરી દો. ઓકે ચાલો, છ ને બે આઠ, છ ને એક સાત, સાતમાં કેટલા ઉમેરો તો નવ, બે. તો અહીંયા એક દસકા વાળી વાત થઈ કે અહીંયા અહીંયા વિચારવાનું હતું લોજિક, અહીંયા તકલીફ પડે. તો અહીંયા આવશે બે, અહીંયા આવશે બે અને અહીંયા આવશે આઠ. આવી ગયો જવાબ આપણો. બસ આ જ જોવાનું છે. રેડી? જોઈ શકાય. જો પાંચ ને આઠ તેર નો તગડો, વધી એક, ત્રણ ને એક ચાર, બાકી તો આગળનું બધું ખબર જ છે. નેક્સ્ટ ત્રીજું, નવ છ સાત ખાલી બોક્સ, આઠ પાંચ ત્રણ ખાલી બોક્સ, બે છ ચાર ખાલી બોક્સ અને નીચે સાત. હવે માથાકૂટ આવી. જોજો અહીંયા બાદ બાકી છે. સર માથાકૂટ કેમ કયો છો? તો બાદ બાકી આવી. પાંચમાંથી એવું શું બાદ કરું તો સાત મળે? પાંચમાંથી તો એવી કોઈ સંખ્યા નથી, એટલે અહીંયા દસકા વાળી વાત આવે. શું આવે વાલા વિદ્યાર્થી? અને જો અહીંયા બોક્સ છે, ભાઈ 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 દેખો દેખો, પાંચમાંથી એવી કઈ સંખ્યા બાદ કરું તો સાત આવે? એવું તો કાંઈ નથી, એટલે અહીંયા દસકો લેવાની વાત છે. એટલે પાંચના તો મારે કેટલા કરવા પડે મારા વાલીડા? પાંચના હું કરી દઉં પંદર. જો પંદર કરું તો આઠનું એક ઓછું થઈ જાય સાત. તો પંદર માંથી કેટલા બાદ કરું તો સાત આવે? સર પંદર માંથી તમે આઠ બાદ કરો, પંદર માંથી કેટલા બાદ કરો? આઠ બાદ કરો તો સાત આવે. સાત માંથી ચાર બાદ કરો તો કેટલા આવે? ત્રણ આવે. કેટલામાંથી છ બાદ કરું, કેટલામાંથી છ બાદ કરું તો આઠ આવે? બોલો ચાલો વિચારો, લોજિક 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 લોજિક. તો સર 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 વિચારી જોઈએ, અમે કાંઈ ખબર નથી પડતી. આઠ તો આઠ ને છ ચૌદ, ચૌદ નો તો અહીંયા શું કરવું પડે? ચાર કરવા પડે. હવે તો ચાર માંથી છ નો જાય. રેડી? એટલે જો અહીંયા કેટલા થઈ જશે? ચાર. ખબર પડી? આ બેનો સરવાળો કરવાનો. આઠ ને છ, આઠ ને છ, ચૌદ નો લખો ચાર, ચૌદ નો લખો ચાર, ચૌદ ની ચાર લખ્યા બરાબર. તો ચાર નો હું લઈશ દસકો, એટલે ચૌદ અને સાત ની જગ્યાએ થઈ જાય પાંચ. વિચારો જ કરવાના છે ખાલી. તો ચૌદ અહીંયા જવાબમાં તો ચાર જ આવશે. રેડી? ચૌદ માંથી છ જાય તો આઠ, પાંચ માંથી સોરી અહીંયા થઈ જશે છ થશે, સાત ની જગ્યાએ છ, છ માંથી બે જાય તો ચાર. ઓકે, સેટિંગ રેડી છે. છ માંથી સર સાત ન જાય, તો છ માંથી સાત ન જાય. રેડી છે? તો એ નીચે એવી તો કઈ સંખ્યા લેવી તો સાત જાય, એવી તો કઈ સંખ્યા લેવી પડે વિચારો. તો છ ની પાસે તો મારે ઓલરેડી દસકો જ લેવાનો છે, એટલે સોળ. સોળ માંથી કઈ સંખ્યા બાદ કરું તો સાત થાય? તો નવ. કઈ નવ ને નવ ની જગ્યાએ તો કેટલા થઈ જશે? આઠ. આઠ માંથી ત્રણ જાય તો પાંચ. તો જોતા જાઓ, પેલામાં ચાર આવી ગયો, મેં કીધું હતું ચાર આવશે, ચાર, અહીંયા આવ્યો નવ, અહીંયા આવશે આઠ અને અહીંયા આવશે ત્રણ.
હવે બાદબાકી સમજો આખી. તો પાંચમાંથી આઠ ન જાય એટલે અહીંયા પંદર, પંદરમાંથી આઠ ગયા તો સાત, આઠમાંથી ચાર અને આઠની જગ્યાએ કેટલા સાત થઈ જશે. દસકો લીધો એટલે પાંચમાંથી આઠ ન જાય એટલે દસકો લીધો એટલે પંદર ને બાજુવાળા મેં ઘટાડ્યું. સાતમાંથી ચાર ગયા તો ત્રણ, ચારમાંથી છ ન જાય એટલે ચૌદ અને સાતના થઈ જશે પાંચ, ચૌદમાંથી છ જાય તો આઠ, પાંચમાંથી સોરી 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 મારા લખવામાં મિસ્ટેક થાય છે, અહીંયા પાંચ નહીં છ આવશે, એક જ ઘટાડવાનો છે. રેડી? છ, સાતના એક ઘટાડો એટલે છ, છ માંથી બે જાય તો ચાર, છ માંથી નવ નવ જાય એટલે સોળ અને નવની જગ્યાએ આઠ, સોળમાંથી નવ જાય તો સાત અને આઠમાંથી ત્રણ જાય તો પાંચ. રેડી? આટલું બધું વિચારવું પડે ત્યારે જઈને મેળ બેસ. અહીંયા આવી જઈએ. ચાલો, આઠ બોક્સ બે છ નવ બોક્સ ત્રણ આઠ ઝીરો બોક્સ બોક્સ નવ, અને નીચે તો જવાબ આપેલો જ છે. ચાલો શું કરવાનું હોય સર? આઠ જવાબ લાવવો છે. આઠ ને નવ, હજુ આ એવું લાગે ને નીચે સંખ્યા એટલે આઠ ને નવ સત્તર, તો સત્તર નો અહીંયા મૂકી દેવાનો સાત, ખબર જ છે ને બાજુમાં દસકો આવવાનો જ છે, કારણ કે સાત માંથી નવ ન જાય એટલે અહીંયા સત્તર, સાત ના કેટલા થઈ જશે સત્તર, દસકો લેશે એટલે અહીંયા આઠ, આઠમાં શું બાદ કરે ચાર આવે, આઠમાં ચાર બાદ કરે ને તો ચાર આવે. રેડી? છ માંથી શું બાદ કરે તો આઠ આવે, છ માંથી કાંઈ બાદ કરવા તો આઠ નો આવે, છ ની જગ્યાએ લેવો પડે દસકો, સોળ, સોળ માં શું બાદ કરે તો આઠ આવે, આઠ અને બે ની જગ્યાએ થઈ જશે એક, એકમાં ઝીરો જાય એક, ખાલી જગ્યામાં આઠ બાદ કરે તો નવ આવે. વિચારો વિચારો, નવ ને આઠ સત્તર નો સાત, અહીંયા લેવાશે દસકો સત્તર સાત અને અહીંયા થઈ જાય સાત, સત્તર માંથી આઠ જાય તો નવ, સાતમાં ત્રણ જાય તો ચાર, એટલે અહીંયા આવશે પહેલા કૌંસમાં સાત, બીજામાં આવશે સાત, અહીંયા આવશે આઠ અને અહીંયા આવશે ચાર. રેડી? જોઈ લઈએ ચાલો બાદબાકી એક વખત આપણે કે સાત માંથી નવ ન જાય એટલે સત્તર, બાજુમાં લીધો દસકો, તો સત્તર માંથી નવ ગયા તો આઠ, આઠ માંથી ચાર ગયા તો ચાર, છ માંથી આઠ ન જાય એટલે દસકો, સોળ અને એક, સોળ માંથી આઠ જાય તો આઠ, એક માંથી ઝીરો જાય તો એક, સાત માંથી આઠ ન જાય એટલે સત્તર અને અહીંયા થઈ જશે સાત, સત્તર માંથી આઠ જાય તો નવ, સાત માંથી ત્રણ જાય તો ચાર. રેડી છે? આવી રીતે આપણે આ સોલ્વ કરવાની છે બુદ્ધિ કસોટી, બુદ્ધિનો ઉપયોગ કરવાનો છે કે બાદબાકી સરવાળા દસકા દસકી કેવી રીતે લેવાના છે, બાજુવાળા બાજુવાળીના કેમ સરવાળા થાય છે તે જોવાના છે. રેડી છે? કોની પાસેથી કેટલું ઉછીનું લઈ આવીએ, કેવી રીતે લાવીએ એ જોવાનું છે. રેડી? જોઈએ, તમારા તારીખ નીચે કરી દેજો, શિક્ષકની સહી કરાવી લેજો અને તમારી ગાલા svadhyay pothi પૂરી કરી લેજો. આ રીતે આપણું પ્રશ્ન પ્રશ્ન એટલે કે પ્રવૃત્તિનો પ્રશ્ન હતો તે પૂર્ણ થાય છે અને અહીંયા આપણું ચેપ્ટર બે પૂર્ણ સંખ્યાઓ ધોરણ છ નું પૂરું થાય છે. નેક્સ્ટ વિડીયોમાં મળીશું સંખ્યા સાથે રમત ચેપ્ટર નંબર ત્રણ સાથે. ત્યાં સુધી વિદ્યાર્થી મિત્રો તમારી વચ્ચેથી વિદાય લઉં છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત, ટાટા, બાય બાય. આવજો. પોટેટો બેચ જરૂરથી ખરીદજો.